માં ફાડી નાખી એણે ગુજરાતી ફિલ્મો. જે ફિલ્મો બની ને ખરેખર બહુ બકવાસ બની, રાઈટ? એમાં ફિલ્મમાં હીરોનું નામ અને ઓરિજિનલ નામ સેમ જ હોય. માં ફાડી નાખી એણે ગુજરાતી ફિલ્મો. ખરેખર ગુજરાતી ફિલ્મોની માં ફાડવામાં જો કોઈ હરણફાળ ફાળો હોય તો એ ભાઈનો છે. એ ફિલ્મના ટાઇટલ કેવા, ડોન લેવા ગયો લોન. તો એ ડોન ક્યાંથી જતો હતો? હા? પાટણથી પાકિસ્તાન. હું પોતે પાટણથી છું, કોઈ આવો રસ્તો નહીં ભાઈ.
તો નમસ્કાર દોસ્તો, VDT YouTube ચેનલની અંદર તમારું હું સ્વાગત કરું છું. અત્યારે હાલ આ જાટોનો તમે વિડીયો જો, આ જાટોએ દોસ્તો જેમ કે કેવું કહ્યું છે કે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર વિશે તેમને કેવું છે કે આ આમ છે તેમ છે, ત્યારે ફિલ્મો આવો થાય છે ને તેવું થાય છે. તો એ જાટોને હું કહેવા માગું છું કે જાટો કે તારે જો આવ્યું હોય અને તો તું એટલો બધો જો તું ફેમસ હોય તો ખરેખર તું એમ કે અમારો સામનો કરી દો. અને ખરેખર જેમ કે આ જાટુએ દોસ્તો જેમ કે વિડીયો બનાવ્યો તો દોસ્તો જેમ કે મને બહુ જ ખરાબ લાગ્યું ખરેખર દોસ્તો. જેમ કે આ જાટોનો તમે આગળ તમે વિડીયો જોયો ને તો આ જાટુ જેમ કે એસએમ કરતાં પણ એ મારો દિયોર, જેમ કે હું એને હવે જેમ કે કશું નહીં કહેવા માગતો, કારણ કે જેમ કે જાટુએ ખૂબ જેમ કે ખરાબ વિડીયો તેને જેમ કે અપલોડ કર્યો છે ને જેમ કે ઇન્સ્ટાગ્રામની અંદર જેમ કે આપણા ભાઈને જેમ કે ઇજ્જતની માં ફાડી છે. એટલે ખરેખર આ જાટુને હું કહેવા માગું છું કે જાટુ તારે જેમ કે તારામાં પહોંચ હોય તો જેમ કે જાટુ કે આવી જા હોમે, અને તું પાટણ હોય તો હું હારી જ ન છું મારા ભાઈ, તો આવી જા. જેમ કે હારીજની અંદર જો તારામાં જેટલી પહોંચ હોય ને એટલું આવી જા, કારણ કે આરડીએક્સ ઠાકોર હારીજની અંદર છે તો હારીજની અંદર જેમ કે તું આવી જા. તું મારા ભાઈ વિશે તું આવું જેમ કે વિક્રમ ઠાકોર વિશે તું ખરાબ કહી રહ્યો છે તો આવી જા મારી હોમે. અને ખરેખર દોસ્તો જેમ કે આ જાટો દોસ્તો જેમ કે ખરેખર દોસ્તો આપણા જેમ કે ઇન્સ્ટાગ્રામની કે સમાજની જેમ કે માફાડવાની જેમ કે વાતો કરે છે, તો ખરેખર દોસ્તો જેમ કે ઓને હું એટલું કહેવા માગું છું કે આ જાટું કે તારામાં એટલી પહોંચ હોય ને તો આમ કે આ રીતે આવીને કે તું બતાવી દો. અને ખરેખર દોસ્તો હું તમને બીજી પણ જેમ કે હું વાત કરવા માગું છું કે આવા દોસ્તો જેમ કે આપણા સમાજ વિશે જેમ કે ઘણું ઘણું જેમ કે આપણા સમાજ આગળ ના આવે એટલે દોસ્તો જેમ કે ઘણું ઘણું જેમ કે તે જેમ કે આપણા વિશે જેમ કે બેઇજ્જતી કરતા હોય છે, તો આ જાટુને હું કહેવા માગું છું કે તારામાં પહોંચ હોય તો જેમ કે હારી ચોકડીની અંદર તું આવીને બતાય. અને હું તને એટલું કહું છું કે તું હારી ચોકડી આવી અને જેમ કે મને તું બધું જેમ કે તું પાકું કર કે જેમ કે ગુજરાતના સુપરસ્ટાર સુપરસ્ટાર છે અને જેમ કે તારામાં પહોંચ હોય ને તો તું પણ ફિલ્મમાં ઉતાર. આ જાટુને હું એટલું કહું છું કે તારામાં ફિલ્મ બનાવવાની રીત હોય અને તું જેમ કે આટલું કરતો હોય, જેમ કે આ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની જેમ કે વાત છે, કારણ કે આ જાટુને હું એટલું કહેવા માગું છું કે તારામાં પહોંચ હોય ને તો જેમ કે તું પાટણ હોય તો હું પાટણ આવવા તૈયાર છું, તારું લોકેશન તું મને સેન્ડ કરી દે. હું એ જાટુને જેમ કે આટલું કહેવા માગું છું. તો ખરેખર કારણ કે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર જેમ કે આપણા વિશે જેમ કે દોસ્તો જેમ કે ઘણી બધી જેમ કે આપણા ઠાકોર સમાજની અંદર તેમણે જેમ કે ફિલ્મો બનાવી છે, પરંતુ દોસ્તો જેમ કે આ જાટો એ દોસ્તો જેમ કે આપણા વિક્રમભાઈ ઠાકોરને પાડવા માગે છે, તો એ જાટોને હું કહેવા માગું છું કે આ આરડીએક્સ ઠાકોર છે અને જેમ કે તારામાં એટલી પહોંચે તો હું પણ પાટણ રહું છું અને જેમ કે અત્યારે હાલ મારું જેમ કે લાઈવ લોકેશન જેમ કે હારીજ છે, તો જેમ કે તારામાં જેટલી પહોંચ હોય ને તો જેમ કે હારીજ આવવું હોય તો હારીજ આવી જા, અને જેમ કે તારે હારીજ ના આવવું હોય તો હું પાટણ આવવા તૈયાર છું. તારું જેમ કે તું લોકેશન તું મને જેમ કે તારું આપી દે તો હું ત્યાં પણ આવવા તૈયાર છું. ખરેખર દોસ્તો જેમ કે વિક્રમભાઈ ઠાકોર જે ગુજરાતનો સુપરસ્ટાર છે. એટલે દોસ્તો, જેમ કે આ લોકો જેમ કે ખંટાતું નથી, એટલે જેમ કે વિક્રમભાઈ ઠાકોર, જેમ કે દોસ્તો, જેમ કે આ લોકો જેમ કે જે જેમ કે માર્વલ ગુજરાતી દોસ્તો, જેમ કે તે ફિલ્મો બનાવે છે, એટલે દોસ્તો, આ એ જ લોકો છે જેમ કે વિક્રમભાઈ ઠાકોર જેમ કે નેતા પાડવાની જેમ કે વાતો કરે છે. પરંતુ દોસ્તો, તમે મને બધાએ સપોર્ટ આપ્યો, જેમ કે ફૂલ સપોર્ટ દોસ્તો, જેમ કે કોમેન્ટ કરીને જેમ કે આપણને ના પડે, કારણ કે આ ઝાટુને હું જવાબ આપવાનો છું, કારણ કે હું પાટણ જિલ્લાનો.